નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના ભાવ એપ્રિલ મહિના દરમિયાન કેવા જોવા મળશે, શું આ વર્ષે જીરુની બજાર આઠ હજાર પહોંચશે કે કેમ તેની અપડેટ મેળવીશું. જીરુમાં આ વર્ષે મંદી થશે કે તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે, તો એપ્રિલ મહિના દરમિયાન જીરુની બજાર વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ખાસ કરીને જીરુની આવકો આગામી એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલ તો જીરુની બજારમાં ભાવ વધતા અટકી ગયા છે, તેમજ આજે પણ ખાસ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાયદામાં પણ નરમાઈ આવી હતી અને સરેરાશ જીરુની બજારમાં હવે કોઈ મોટી મૂવમેન્ટ ખાસ કોઈ દેખાઈ રહી નથી. આગામી સપ્તાહે હાજર બજારો ખુલ્યા બાદ કેવી આવક થાય છે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુમાં એપ્રિલ વાયદો ત્રણસો પાંચ રૂપિયા ઘટીને ત્રેવીસ હજાર પાંચસો પંચાવનની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં આગામી સપ્તાહે હાજરની બજારમાં કેવી મૂવમેન્ટ આવકો થાય છે તેના ઉપર વાયદાનો આધાર રહેલો છે. હજુ વાયદાના ભાવ હાજર કરતાં નીચા હોવાથી ડીમેટમાં પેરિટ આવતી નથી, પરિણામે વેપારી પણ ઓછા છે. જીરુમાં નિકાસ વેપારો અત્યારે ખાસ કરીને ધીમા પડ્યા છે. ઝીરો પોઈન્ટ પાંચ ટકા સિંગાપોર ક્વોલિટીનો ભાવ આજે પાંચ હજાર પચાસનો હતો, જ્યારે એક ટકાનો ભાવ પાંચ હજાર અને બે ટકાનો ભાવ ચાર હજાર નવસો પચાસ હતો. યુરોપ ક્વોલિટીનો ભાવ બાવનસો પચીસ અને શોર્ટેક્સનો ભાવ બાવનસો પંચોતેર હતો. એપ્રિલના પ્રથમ સપ્તાહમાં લોડિંગ કરવાની શરતે આ ભાવ બોલાઈ રહ્યા છે. એકથી પાંચ એપ્રિલ દરમિયાન લોડિંગનો ભાવ એક ટકા ક્વોલિટીનો મોડી સાંજે ચાર હજાર નવસો ને પંચોતેરનો જોવા મળ્યો હતો. એટલે આના અનુસંધાને વાત કરવા જઈએ તો જીરુના ભાવ પ્રથમ સપ્તાહની અંદર ઘટે તેવી શક્યતા રહેલી છે. અત્યારે જીરુ વાયદામાં ઊંચી સપાટીથી ત્રણસોનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસ દરમિયાન માર્ચ એપ્રિલ મહિના દરમિયાન રાજસ્થાનનું લોડિંગ પણ આવી શકે છે, જેના ભાવ જેના કારણે હાજર બજાર કરતાં જીરુના ભાવમાં થોડો ઘટાડો આવી શકે છે, પરંતુ કોઈ મોટા ઘટાડાની શક્યતા હાલની અપડેટ મુજબ જણાઈ રહી નથી. પરંતુ એપ્રિલ મહિના દરમિયાન ખાસ કરીને પંદરથી વીસ એપ્રિલ સુધીમાં મોટાભાગની આવકો પૂર્ણ થશે, જેના કારણે એપ્રિલના પાછલા પંદર દિવસ દરમિયાન ભાવ થોડા ઉંચકાય તેવી શક્યતા છે, કારણ કે જે લોડિંગ આવવાનું હોય છે એકથી પંદર એપ્રિલ સુધીમાં પહોંચી જશે. રાજસ્થાનનું પણ મોટાભાગનું લોડિંગ આવી જાય તેવી ધારણા છે, જેના કારણે એપ્રિલના એન્ડ દરમિયાન થોડો ઉછાળો આવવાની સંભાવના દેખાઈ રહી છે. આ વર્ષે આઠ હજાર ભાવ થવા પણ મુશ્કેલ જણાઈ રહ્યા છે, પરંતુ અત્યારે વેપારીના અલગ અલગ મંતવ્યો આવી રહ્યા છે તે મુજબ કે વિદેશમાં નિકાસ વધશે અને વિદેશમાં ઓલરેડી ડિમાન્ડ ખૂબ વધારે જોવા મળી રહી છે, જેના કારણે ઓક્ટોબર એટલે કે દિવાળી દરમિયાન જીરુની ડિમાન્ડ નીકળે એટલે કે બજાર નીકળે તેવી શક્યતા રહેલી છે. અત્યારે સરેરાશ બજાર ખાસ કરીને છ હજાર સુધી ચાલી રહી છે બેસ્ટ ક્વોલિટીનો ભાવ. અત્યારે છેલ્લા પાંચ દિવસથી માર્કેટ યાર્ડોમાં રજા હોવાને કારણે, માર્ચ એન્ડિંગ ચાલ્યા હોવાને કારણે પહેલી તારીખથી આવકો વધશે. આવકો પ્રથમ દિવસથી વધારો થઈ શકે છે, જેના કારણે પ્રથમ સપ્તાહની અંદર જીરુના ભાવ ઘટી શકે છે. પરંતુ વાયદો પણ અત્યારે ત્રેવીસ હજાર સુધી પહોંચી ગયો છે. હજુ બાવીસ હજાર સુધીની સપાટી આવી શકે છે, તેનાથી નીચા જવાની શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. આમ ગણવા જઈએ તો અત્યારે મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે. ગઈ સિઝન દરમિયાન અત્યારે સાત હજાર સુધી બજાર ટકેલી હતી અને ઓક્ટોબર મહિનામાં બાર હજાર સુધી બજાર પહોંચી ગઈ હતી, પરંતુ એવા ભાવ હવા થવા મુશ્કેલ જણાઈ રહ્યા છે. વેપારીના અલગ અલગ મંતવ્યો આવી રહ્યા છે, પરંતુ હાલ તો ખાસ દેખાઈ રહ્યું નથી. આ વર્ષે ઉત્પાદન વધુ થવાનું છે, એક કરોડ બોરી પણ આસપાસ ઉત્પાદનની આંકડા આવી રહ્યા છે. તેના અનુસંધાને હાલ જીરુના પાક વધુ ઉત્પાદન થાય તેની શક્યતાઓને કારણે જીરુમાં કોઈ મોટી તેજીના એંધાણ દેખાઈ રહ્યા નથી. તો આવી રીતે એપ્રિલ મહિના મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ભાવ સ્ટેબલ રહી શકે છે, ત્યારબાદ થોડો વધારો આવી શકે છે, પરંતુ તે આગામી દિવસ દરમિયાન વેચવાલી કેવી આવે છે અને લેવાલી કેવી આવે છે તેના ઉપર રહેલો છે. તો મિત્રો, આ હતી આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.